અમાસના દિવસે આ એક વસ્તુ જરૂર ખાવી જોઈએ મિત્રો પચીસ જૂન બે હજાર પચીસ અને મહિનાની અમાસના દિવસે જઈ રહ્યા છીએ જો તમે પચીસ જૂન અમાસના દિવસે આ વિડીયો જણાવ્યા મુજબ શુભ મુહૂર્ત જોયા પછી આ એક વસ્તુ ખાશો તો તમારા ઘરમાં એટલી સુક્ષ્મ સમૃદ્ધિ આવશે ક્યારે પૂર્ણ નહી થાય પચીસ જૂન ના રોજ અમાસ ના ખાસ દિવસે જે લોકો આ એક વસ્તુ સમૃદ્ધિ આવે છે મહિલાઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે જેઠ મહિનાની અમાસ નો ઉપવાસ કરે છે ભલે તમે આ વ્રત રાખો કે ન રાખો પણ જેઠ મહિનાની અમાસ ના દિવસે તમારા

તેથી કૃપા કરીને ને તમારા ભલા માટે આ વિડીયો ને અધ વચ્ચે છોડીને ન જા કારણ કે મિત્રો જેઠ મહિના પછી એક દુર્લભ સંયોગમાં બનવા જઈ રહી છે પચીસ જૂન બુધવાર અમાસ દિવસે તમે કઈ પણ ખાવ કે ન ખાવ પરંતુ તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ ભગવાન શિવ અને દેવી લક્ષ્મી ના આશીર્વાદ થી તમારા ઘર માં એટલી સુખ સમૃદ્ધિ આવશે જેની તમે ક્યારે પણ કલ્પના નહી કરી હોય મિત્રો એ વસ્તુ વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સ માં સાચા દિલ જય લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન મહાદેવ લખીને આ એક અને ચેનલ ને પણ કરી દેજો અને આ છેલ્લે સુધી જોતા રહેજો અમે તમને એ પણ જણાવીશું કે ગમે તે થાય પચીસ જૂન અને બુધવાર ના દિવસે જેઠ મહિનાની અમાસ ના દિવસે ભૂલ થી પણ ઘરમાં આવું ભોજન ન બનાવો અને ખાવ પણ નહીં તર આખો પરિવાર બરબાદ થઈ જશે તેમજ આ વિડીયો અમાસના દિવસે તમારે શું ખાવું જોઈએ જેથી તમે જીવનમાં ભગવાન આશીર્વાદ મેળવી શકો અને આ અમે તમને એ પણ કે જૂન બુધવાર અમાસના દિવસે ભૂલથી પણ આ ચાર કામ ક્યારે ન કરવા નહીંતર બરબાદ થતા વાર નહીં લાગે તેમજ જૂન મહિનાની અમાસ દિવસે જે પણ માતાઓ અને

ચેનલ ને સબસ્ક્રાઈબ કરીને આ વિડીયો અંત સુધી જોતા રહેજો ચાલો હવે જાણીએ કે પચીસ મે અને બુધવારે કોઈ પણ ઉપાય ક્યારે વ્યર્થ જતો નથી એટલે કે તે હંમેશા લાભ પ્રદાન કરે છે આવો સૌ આપણે જેઠ મહિનાની અમાસ વિશે થોડી માહિતી જાણી લઈએ આ વખતે બે હજાર પચીસ માં જેઠ મહિના દિવસે શું ખાવું અને શું ન ખાવું આ વિડીયો અમે તમારી બધી મુજવણ દૂર કરીશું સંપૂર્ણ માહિતી માટે તમારે ફક્ત આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે અને ઘણા લોકોના પ્રશ્નો આવી રહ્યા છે કે જો આપણે અમાસ પર પવિત્ર નદીઓ સ્નાન ના કરી શકીએ તો આપણે શું કરવું જોઈએ આજે આપણે આ પ્રશ્નોના જવાબો જાણીશું અને એ પણ જાણીશું કે જૂન અને દિવસે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ અને અમાસની રાત્રે તુલસી સાથે આ એક વસ્તુ બાંધવી જ જોઈએ જો તમે અમાસના દિવસે આ ખાસ વસ્તુ તુલસી બાંધો છો તો દેવી લક્ષ્મી ના આશીર્વાદ થી તમારા જીવન ની બધી ગરીબી દૂર થઈ જશે તો કૃપા કરીને વિડીયો સંપૂર્ણ જુઓ જેઠ મહિના દિવસ વર્ષ બે હજાર પચીસ માંચીસ મે ના રોજ ઉજવવામાં આવશે આ દિવસે ભક્તો પવિત્ર નદીઓ માં સ્નાન કરે છે અને દાન વગેરે કરે છે આ પ્રસંગે પૂર્વજો માટે તર્પણ પિંડદાન અને શ્રાદ્ધ જેવી ધાર્મિક વિધિ પણ કરવામાં આવે છે જેઠ મહિનાની અમાસ માં સ્નાન અને દાન કરવાનો વિશેષ મહત્વ છે જેનાથી ભગવાન વિષ્ણુ નો આશીર્વાદ મળે છે ધાર્મિક પરંપરાઓ અનુસાર આ દિવસે પૂર્વજો પૂર્વજો માટે માટે દીવા પ્રગટાવવાનો નિયમ દીવો પ્રગટાવવો ધાર્મિક દ્રષ્ટિકોણ થી જ શુભ માનવામાં આવે છે આ વિધિ તેમના આત્માની શાંતિ માટે અને તેમના વંશજો તેમના આશીર્વાદ મળે તે માટે જરૂરી છે સૌ તો ચાલો તમને જણાવીએ કે અમાસ સાચી તારીખ અને સમય શું છે પછી અમે તમને વારાફરતી આ બધી માહિતી અને એ પણ જણાવીશું કે જેઠ મહિનાની અમાસ દિવસે આપણે કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને અમે તમને એ પણ જણાવીશું કે અમાસ દિવસે આ એક વસ્તુ ભૂલ પણ ન ખાવી જોઈએ જો તમે જેઠ મહિના ની અમાસ ના દિવસે ભૂલ થી પણ આ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં કાળ વાસ થઈ શકે છે તો ભૂલ પણ આવો કામ ના કરો અને કોઈ પણ મુશ્કેલી આવે તે પહેલા તમારે આખો વિડીયો જોવો જ જોઈએ આ એક ખૂબ જ ખાસ અને માહિતી જાણીએ પણ તે પહેલા હજુ સુધી કોમેન્ટ બોક્સ માં જય માં લક્ષ્મી અને ઓમ નમઃ શિવાય ન લખ્યું હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સ માં જય માતા લક્ષ્મી અને ઓમ નમ શિવાય લખી દેજો મિત્રો વૈદિક પંચાંગ અનુસાર જેઠ મહિના અમાસ તિથિ જૂન પચીસ ના રોજ સાંજે કલાક અને મિનિટે શરૂ થશે આ તારીખ બીજા દિવસે એટલે કે જૂન ના રોજ રોજ વાગ્યા આસપાસ સમાપ્ત થશે ઉદય તિથિ પ્રમાણે જેઠ અમાસ મે ના રોજ ઉજવવામાં આવશે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર કલાક અને ત્રીસ મિનિટ થી છ વાગ્યા સુધી રહેશે અભિજિત મુહૂર્ત બપોરે બાર વાગ્યા ને બાર મિનિટ થી બપોરે બાર વાગ્યા ને ચોપન સુધી રહે આ દરમિયાન સ્નાન કરો છો તો શુભ ફળ ની થાય છે સંગમ પર નિવાસ કરે છે તેથી વૈશાખ મહિના અમાસ પર આ પવિત્ર નદી ના સ્નાન કરવામાં આવે છે આ દિવસે જરૂરિયાતમંદો ને દાન કરવાથી વ્યક્તિ શુભ ફળ મળે છે તેની સાથે ભગવાન વિષ્ણુ ના આશીર્વાદ પણ મળે છે તો ચાલો હવે જાણીએ કે પચીસ જૂન અને બુધવારે એટલે કે કઈ વસ્તુ બાંધવી જોઈએ અમાસ ના દિવસે તુલસી ના છોડ ની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે આ દિવસે દિવસે પૂજા કરતી વખતે સૌ વ્યક્તિએ સવારે સ્નાન કર્યા પછી શુદ્ધ અવસ્થામાં છોડ પાસે જવું જોઈએ તુલસી ના સ્નાન કરાવવું જોઈએ ગંગાજળ છાંટવાથી તુલસી ના પવિત્રતા વધુ વધે છે અને ભાવના ફેલાય છે તુલસી ના છોડ પર હળદર રોલી અને ચંદન લગાવવું જોઈએ અમાસ ના દિવસે ભક્તો દ્વારા તુલસી ના છોડ પર કલા ચલાવવા અથવા તો મૌલીનો દોરો બાંધવાની પરંપરા છે દોરો બાંધવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ના આશીર્વાદ મળે છે આ પરંપરા ખાસ કરીને ઘરના બધા સભ્યો માટે સુખ સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ દોરો બાંધવાથી પરિવાર શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તે સમગ્ર પરિવાર માટે રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે દોરો બાંધતી વખતે વ્યક્તિએ તેને ભક્તિ અને શ્રદ્ધાથી બાંધવાની ખાસ કાળજી લેવી જોઈએ આનાથી ઘરમાં નકારાત્મક પ્રવેશથી અટકે છે અને સકારાત્મક ઉર્જા ઘરમાંથી વહેતી રહે છે તુલસી પાસે ગોળ તલ અને ફળો જેવા મીઠા પ્રસાદ ચડાવવા જોઈએ તેને ભગવાન વિષ્ણુ પ્રત્યે ભક્તિનું પ્રતિક માનવામાં આવે છે ગોળ અને તલ નું વિશેષ મહત્વ છે કારણ કે આ ભગવાન વિષ્ણુ ની પ્રિય વસ્તુ છે ગોળ નું સેવન શરીર માટે ફાયદાકારક છે અને તેને તલ સાથે અર્પણ કરવાથી વિશેષ પુણ્ય મળે છે ગોળ તલ અને અને ફળો સમૃદ્ધિ ધન વધે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ આ ભોગ અર્પણ કરવાથી તેમના આશીર્વાદ થી વ્યક્તિના જીવન ગરીબી અને મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ અને શાંતિ વાસ થાય છે તો ચાલો હવે જાણીએ કે અમાસના દિવસે કઈ વસ્તુ દાન કરવું જોઈએ તેમાં સૌથી પહેલી વસ્તુ છે અને એવું માનવામાં આવે છે કે ચોખા દાન કરવાથી ઘર સમૃદ્ધિ આવે છે અને જે વ્યક્તિ તેનું દાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે આ ઉપરાંત ચોખા દાન કરવાથી સૌભાગ્ય મળે છે અને તે પાપો નાશ કરવામાં પણ સ્વરૂપ છે પરિવર્તન લાવી શકે છે બીજી વસ્તુ છે સફેદ તલનું દાન અમાસના દિવસે સફેદ તલનું દાન કરવું કરવું પણ એક મહત્વપૂર્ણ ધાર્મિક કાર્ય માનવામાં આવે છે તલ નું દાન કરવું એ જ જૂની પરંપરા છે સફેદ તલ દાન કરવાથી વ્યક્તિ ને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે એવું છે કે ભગવાન વિષ્ણુ સફેદ પ્રસન્ન થાય છે આશીર્વાદ રહે છે સફેદ દાન કરવાથી શારીરિક અને માનસિક શાંતિ પણ મળે છે ઉપરાંત પાપોનો નાશ અને પુણ્ય પ્રાપ્તિ માં મદદ કરે છે ખાસ કરીને તલનું દાન જીવન માં સુખ સમૃદ્ધિ અને આંતરિક સંતોષની લાગણી લાવે છે આ ઉપરાંત સ્વાસ્થ્ય લાભ અને સમૃદ્ધિ મળે છે મિત્રો હવે આપણે જાણીએ દિવસે કઈ સેવન ન કરવું જોઈએ જેથી તમારી ભક્તિ સંપૂર્ણપણે શુદ્ધ રહે અને પૂર્વજો ના આશીર્વાદ મેળવવામાં કોઈ અવરોધ ન આવે પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાક નો ઉપયોગ પહેલો અને મુખ્ય નિયમ એ છે કે માંસાહારી ખોરાક ટાળવો અમાવસ્યા દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે ધાર્મિક દ્રષ્ટિકોણ થી માંસાહારી ખોરાક માત્ર શારીરિક રીતે જ અયોગ્ય માનવામાં આવતું નથી પરંતુ તે તમારી આધ્યાત્મિક પ્રગતિ પણ અવરોધે છે માંસાહારી ખોરાક ખાવાથી શરીર તામસિક ગુણો વધે છે જે માનસિક શાંતિ અને અસંતુલન ને પણ અસર કરે છે આપણા શાસ્ત્રો

ખીચડી વગેરે જે તમારા શરીર અને મન બંને શુદ્ધ રાખે છે આ ઉપવાસના હેતુ સાથે જે આપણા દૂર રાખવી જોઈએ તે છે નશાકારક પદાર્થો અમાવસ્થ દિવસે દારૂ તમાકુ ગુટખાં નશીલા પદાર્થો વગેરેનું સેવન ટાળવું જોઈએ નશીલા પદાર્થો માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ઉપવાસ પવિત્ર હેતુ ને પણ બગાડી શકે છે ધાર્મિક દ્રષ્ટિકોણ થી નશાકારક પદાર્થો શરીર અને મનમાં અશુદ્ધિ પેદા કરે છે જે તમારા ઉપવાસ અને ભક્તિ ની નાશ કરી શકે છે આપણા શાસ્ત્રો સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નશીલા પદાર્થ સેવન ભક્તિ શુદ્ધતાને અસર કરે છે નશાને કારણે માનસિક સ્થિતિ વિકૃત થઈ શકે છે જેના કારણે તમારી પૂજા અને ઉપવાસ અસર ઓછી થાય છે તેથી આ દિવસે કોઈ પણ પ્રકાર નશો ટાળવો જોઈએ જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે નશાથી દૂર રહી તમે તમારા મન અને શરીર શુદ્ધ કરી શકો છો ભગવાન વિષ્ણુ આશીર્વાદ મેળવી શકો છો મિત્રો હવે આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ જે આ દિવસે પ્રતિબંધિત છે આ દિવસે ખાટા પદાર્થો ખાટા ખોરાક જેમ કે કેરી આંબલી દહી અને ખાટા ફળો વગેરેનું સેવન ન કરવું જોઈએ ધાર્મિક દ્રષ્ટિકોણ થી સંચય કરે છે જે તમારા ઉપવાસ હેતુને વિરુદ્ધ છે જ્યારે તમે ખાટા ખોરાક નું સેવન કરો છો ત્યારે તે તમારા મન ને અશાંત કરી શકે છે જે પૂજા અને ભક્તિમાં વિક્ષેપ ઉત્પન્ન ન કરી શકે છે આ ઉપરાંત ખાટા ખોરાક શરીરના ઉર્જા સ્તર છે તેથી આ દિવસે નાળિયેર જેવા હળવા મીઠા ફળો સેવન કરી શકો છો આ ફળો ફક્ત સ્વાદિષ્ટ જ નથી પણ તમારા શરીર અને મન શાંતિ પણ આપે છે હવે આપણે ચોથી વસ્તુ વિશે વાત કરીએ આ વસ્તુ છે ખાણ અને નું સેવન આ દિવસે વધુ પડતી અને ખાંડ વાળી જે વિરુદ્ધ છે અને સંતુલિત રાખવામાં મુશ્કેલી ઉભી કરી શકે છે આ દિવસે કેળા સફરજન અને નાળિયેર વગેરે જેવા હળવા મીઠા ફળોનું નું સેવન કરી શકાય છે જે શરીર માટે ફાયદાકારક છે અને માનસિક શાંતિ જાળવી રાખે છે મીઠાઈ ને બદલે તાજા ફળો અને હળવો સાત્વિક ખોરાક તમે ભક્તિ ને શુદ્ધ અને સ્થિર રાખી શકો છો મિત્રો હવે પાંચમી અને છેલ્લી મહત્વની વાત છે ડુંગળી અને સેવન દિવસે ડુંગળી અને લસણ નું સેવન ન કરવું જોઈએ તેમને તામસિક ગુણો થી ભરપૂર માનવામાં આવે છે જે તમારા માનસિક સંતુલન ને અસર કરી શકે ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિ અવરોધો પેદા થઈ શકે છે ડુંગળી અને સેવન ન કરવું યોગ્ય છે તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી અને હર હર મહાદેવ જય જરૂરથી લખજો વીડિયો પૂરો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર આભા